ફરી એક નવા વિડીયો સાથે, ખાસ કરીને ઉધઈ પ્રાકૃતિક ખેતીની અંદર ઉધઈ ખેડૂતની મિત્ર છે. આધુનિક સાયન્સ ઉધઈને દુશ્મન સમજાવી અને ક્લોરોફાયરીફોર્સ જેવા ઘાતક રસાયણો જમીનની અંદર આપી જમીનની આખી અંદરની બાયોડાયવર્સિટી એને ખતમ કરે છે. તો કેવી રીતે આ ફરી સમજાવું છું. ઉધઈના વિડીયો અમે વારંવાર મૂકતા હોઈએ છીએ કે એક નેચરલ ફાર્મિંગની અંદર ઘણા બધા જીવોનું રોલ હોય છે. તો અમારા ખેતરની અંદર એટલો બધો કચરો હોય છે શેઢાપાળા ઉપર, તો ઉધઈ મેં વારંવાર તો આપ લોકોને કહું છું કે ઉધઈ રહી એ લીલો ઘાસ કે લીલો કચરો નથી ખાતી, એ સૂકો જ કચરો એને વધારે પ્રિય હોય છે ને સૂકા કચરા ઉપર જ એટેક કરી અને ઉત્તમ પ્રકારની માટી બનાવતી હોય છે. ઘણા બધા ઝાડના થડ ઉપર તમે જોજો કે ઉધઈ ચડતી હોય છે, પણ એ ઝાડ જીવંત હોય છે કે ઉપરની એની ચામડી, સૂકી ગયેલી ચામડી એ ખાતી હોય છે. તો એક આ નવો ટાવર, આપણે એને ટાવર કહેશું, કે આ છેલ્લા દસેક દિવસની અંદર આ ટાવર બનાવ્યો છે. નીચે નાના નાના ટાવર હતા, તો આ ટાવર ઉપરથી અમને એવું લાગે છે કે એ અત્યારે એનું બનાવવાનું કામ ચાલુ જ છે. તો ઉપર અહીંયા બદામની અંદર કોઈ સૂકા ટુકડા હોય કે એની ખબર નહીં, સૂકા પાન કે સૂકી ડાળી એને સુગંધ આવતી હોય તો એ તો હવે પ્રકૃતિનો વિષય છે. તો આ ધીમે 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 ટાવર ઉપર બનાવી અને એવું લાગે છે કે 4-5 દિવસની અંદર આ ડાળી સાથે એનું કંઈક કનેક્શન કરશે, એને પકડશે અને એની ડાળીને અંદર લઈ લેશે. જો એવું થશે તો પણ હું એક બીજો વિડીયો મૂકીશ. તો આ પ્રાકૃતિક ખેતીની અદ્ભુત વ્યવસ્થા કે આ અમારું આવા અસંખ્ય જીવ પ્રાકૃતિક ખેતીની અંદર હોય છે. તો ઉધઈ આખી એક અદ્ભુત વ્યવસ્થા પ્રકૃતિની છે. તમે જુઓ, અત્યારે આ કામ ચાલુ જ છે. અત્યારે બપોર છે, દિવસ ઉગે પછી આ લોકો બંધ કરી દેતા હોય કામ, પણ આખી રાત, હવે રાત પડશે ને ઠંડી રાત, એટલે નીચેથી ભીની માટી ઉપર લઈ આવી અને આ ટાવરને આગળ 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 એમનામાં બનાવી અને રોજ 4-5 ઇંચ જેટલો એ ટાવર ઊંચો કરી રહે. એટલે અમે પણ હવે એની જે કાર્યશૈલી છે એને અમે સતત અભ્યાસ કરતા હોઈએ છીએ. તો આવી અમારી જે એગ્રો ફોરેસ્ટ્રી છે બાજુની બાઉન્ડ્રી ઉપર, તો એનો આ બધો જે કચરો છે, આજ ખેડૂતો ખેતર ચોખ્ખા રાખે છે, તો એ પ્રાકૃતિક ખેતીની વિરુદ્ધ છે. ખેતરની અંદર તમારે શેઢાપાળા ઉપર આવો બાયોમાસ પુષ્કળ પ્રમાણમાં હોવો જોઈએ. અહીંયા જ એક આખી એક બેક્ટેરિયલ કોલોની બનતી હોય છે, કુદરતી કોલોની બનતી હોય છે, કારણ કે તમારા ક્લાઇમેટની અંદર જે હવામાન, જે પાણી, જે માટી, એ ટાઈપના પ્રકૃતિની અંદર વ્યવસ્થા છે કે તમામ પ્રકારના જીવ અહીંયા ઉપસ્થિત થતા હોય છે. એ તો બહુ અઘરો અને ગહન વિષય છે, પણ અમે સતત આવું ઝીણું ઝીણું ઓબ્ઝર્વેશન કરતા હોઈએ છીએ. એટલે પ્રાકૃતિક ખેતીની અંદર આ બધા જ જીવનો ખૂબ સરસ રોલ હોય છે અને અમે એ બધા તમામ જીવોની સાથે અમે પ્રાકૃતિક ખેતીને આજે 10 વર્ષ થયા, તો આ બધા અમને આવા નવા નવા અનુભવ મળતા હોય છે. એટલે પ્રાકૃતિક ખેતીની અંદર ઉદય આવે તો ખેડૂત મિત્રોએ ડરવાની જરૂર નથી.
અસ્તુ. શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ, ગામ હરિપર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. વિનુભાઈ વરમોરા, mobile number 99094 58911.